સુરતના ટોપ 16માં નાસતા ફરતા આરોપીઓમાંથી સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં હત્યાના ગુનામાં છેલ્લા 10 વર્ષથી વોન્ટેડ એવા 20,000 રૂપિયાના ઇનામી આરોપીને છત્તીસગઢ ખાતેથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ હાલ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે અને તેમાં પણ ઇનામી આરોપીઓને ઝડપી રહી છે. તે સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં હત્યાના ગુનામાં છેલ્લા 10 વર્ષથી વોન્ટેડ એવા surat શહેરનો ટોપ 16 આરોપીમાંનો એક 20,000 રૂપિયાનો ઇનામી આરોપી સંજય ઉર્ફે સૌરભ યદુવંશી યાદવને છત્તીસગઢના રાયપુર ખાતેથી ઝડપી પાડ્યો હતો. આ તેને surat લાવી પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેના સાગરીત વિજય પંડિત, લખન કોરી, અમિત રાજકુમાર, અનુપ ઠાકોર, અખિલેશ પાંડે, અમિત જયકરણ યાદવ સાથે મળી ગેંગ ચલાવી પ્રદીપ ઉર્ફે મામુ કુશવાહ સાથે સચિન વિસ્તારમાં વર્ચસ્વ બનાવવા માટે દુશ્મની ચાલતી હોય, જેની અદાવતમાં ગત તારીખ 27મી ઓક્ટોબર 2013ના રોજ રાત્રિના સમયે સચિનના ઈશ્વરનગર પાસે હથિયારો સાથે પ્રદીપ ઉર્ફે મામુ અને તેની મહિલા બોડીગાર્ડ રાજારાની મિશ્રા પર હુમલો કરી ફાયરિંગ કરી મહિલા બોડીગાર્ડ રાજારાની મિશ્રાની ગોળી મારી હત્યા કરી વતન ભાગી છૂટ્યો હતો. હાલ તો crime બ્રાન્ચે આરોપીનો કબજો સચિન જીઆઈડીસી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.